ગીર સોમનાથના ઉના પાસે સુત્રાપાડા કોડીનાર હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં બાઇક ચાલકનું મૃત્યુ થતા મામલો બીચક્યો છે. કોડીનાર શહેરના યુવાનો રસ્તા પર ઉતર્યા છે. કોડીનાર સુત્રાપાડા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. ઓવરલોડ ટ્રકના કારણે અકસ્માત થતા રોષે ભરાયા છે લોકો. ઓવરલોડ ટ્રક પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. મૃતક યુવકના પરિવારને વળતર આપવાની પણ માંગ કરાઈ છે. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો યુવાનોનો યુવાનનો મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે. રજની અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રજની, શું માંગ કરી રહ્યા છે? કારણ કે તેમણે માંગો મૂકી છે યુવાનનું મૃત્યુ થતાની સાથે જ.
જે ચોક્કસથી કહી શકાય, સુત્રાપાડા અને કોડીનારની વચ્ચે જે માઇન્સ બધી આવેલી છે તેમાં જે ખાનગી કંપની છે તેની સિમેન્ટમાં તે બધો માલ છે તે જતો હોય ને બેફામ છે તે ટ્રકો ચાલતા હોય છે, ત્યારે પાછલા અડતાલીસ કલાકની અંદર બે યુવાનોના મોત છે તે અકસ્માતમાં નીપજ્યા છે. ત્યારે કોડીનારના યુવાનો છે તે રોડ પર આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક માંગ કરી રહ્યા છે કે આ યુવકને છે તે વળતર મળે અને આ જે બેફામ ટ્રકો ચાલે છે તેના પર લગામ લગાવવામાં આવે તેવી માંગ સાથે આજે છે તે ચક્કાજામ છે તે કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર રજની, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો ચક્કાજામ કરવામાં આવ્યો છે. અને હવે વાત કરીશું ચોમાસાની.